ઉપસ્થિત શહેરના મહાનુભાવ અગ્રણીઓ હાજર હતા અને સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિદાદાએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા રિપોર્ટર પ્રતાપ પ્રતાપવાળા ધારી અમરેલી આ ટીવી ન્યૂઝ જય માતાજી આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામના વાલા વિદ્યાર્થીઓ અને ટીચર્સ ઇન્ટરનેશનલ મેકફેરમાં લખનઉ ખાતે જે બે હજાર ચોવીસનું આયોજન થયું હતું એમાં ભાગ લેવા માટે ગયા હતા છેલ્લા આઠ દિવસથી એ લખનૌ ખાતે ઇન્ટરનેશનલ મેકફેરમાં ભાગ લઈ અને ઇન્ટરનેશનલ લેવલે સેકન્ડ નંબર લાવી એ વિદ્યાર્થીઓએ ગાયત્રી સંસ્કાર ધામ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરીબા મહિલા કોલેજ સંસ્કૃત શક્તિ ગુરુકુળ શક્તિ સ્કૂલ અને સમગ્ર ચલાલા મીઠાપુર અને ધારી તાલુકાનું નહીં પરંતુ અમરેલી જિલ્લા અને ગુજરાતનું ગૌરવ જ્યારે વધાર્યું છે ત્યારે એ વિદ્યાર્થીઓને લાખ લાખ અભિનંદન છે વંદન છે ત્યાં જુદા જુદા છપ્પન દેશોમાંથી નેપાળ છે ભૂટાન છે શ્રીલંકા છે બાંગ્લાદેશ છે એવા બધા અલગ અલગ આપણા ઇન્ડિયાના બધા રાજ્યોમાંથી ત્યાં સ્પર્ધકો ભાગ લેવા માટે ગયા હતા તેમાં આપણો સુંદર દેખાવ કરી અને આ વિદ્યાર્થીઓએ સેકન્ડ નંબર લાવી આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયનું નામ ખૂબ ઉજાળ્યું છે એ તમામ વિદ્યાર્થીઓને એમને જેમણે તૈયારી કરાઈ છે એવા તમામ શિક્ષકશ્રીઓને અને સમગ્ર સ્ટાફગણને જેમણે જેમણે એમના સાથ અને સહકાર આપી મહેનત કરાવી છે એ બધાને હું દિલથી ધન્યવાદ પાઠવું છું બધાનો દિલથી આભાર માનું છું આ કાર્યક્રમની અંદર ચાર વિદ્યાર્થીઓ ભાગ લેવા માટે ગયા હતા જેમાં એક ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલાથી પછી ગાયત્રી સંસ્કાર વિદ્યાલયના એક વિદ્યાર્થી જે દહેડાથી અને એક વિદ્યાર્થી ઢોલરવાથી અને એક વિદ્યાર્થી લાગા લાખાપાદરથી આવા ગ્રામીણ વિસ્તારમાંથી લાખાપાદર દહેડા ઢોલરવા મીઠાપુર ચલાલા નાના ગામમાંથી ઇન્ટરનેશનલ લેવલે ચમકવું એ ખૂબ અઘરી વસ્તુ છે પણ આ વિદ્યાર્થીઓએ મહેનત કરીને સાર્થક કરી બતાવ્યું છે એ તમામ વિદ્યાર્થીઓનું આજે ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું હતું જેઓ લખનૌથી સીધા અહીંયા પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવની જગ્યા ખાતે વધાર્યા હતા અને ત્યાંથી એમને વાંચતે ગાજતે સામૈયા સાથે એમને બગી ઉપર બેસાડી અને એને સંસ્થા ખાતે લાવવામાં આવ્યા હતા અને એ તમામ વિદ્યાર્થીઓએ શિક્ષકોએ અને તમામ બાળકોએ આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને પૂજ્ય રતિદાદાના આશીર્વાદ મેળવ્યા હતા મારું નામ ઝેપરિયા દિવ્યરાજ છે અને અમે આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાંથી અમે ઇન્ટરનેશનલ મેકફેરમાં ગયા હતા જ્યાં અલગ અલગ દેશની વિવિધ ટીમો આવી હતી જેમાં બધા અમારી ટીમ અને વિવિધ અલગ અલગ દેશોની ટીમે પાર્ટિસિપેટ કર્યું હતું જેમાં ક્વીઝ ડ્રામા કેરેક્ટર સ્પીચ જેવી અમારી શાળાનું નામ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અમે આઠ દિવસના અમે ઇન્ટરનેશનલમાં ગયા હતા અને ત્યાં અમારો ખૂબ ખૂબ અમને મજા આવી અને તે બદલ અમારા સંસ્થાના ચીફ એવા શ્રી રતિદાદા અમારા ટ્રસ્ટી એવા શ્રી મહેશભાઈ અને અમારા પ્રિન્સિપાલનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જે જવાનો મોકો મળ્યો અને અમે જે ઇન્ટરનેશનલમાં ગયા અને એમાં અમને જે શીખવાનું મળ્યું તે બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર જય ભારત